નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શ્રીલંકાના મોટા ક્રિકેટરની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. શ્રીલંકા અંડર 19ના કેપ્ટન રહેલા પૂર્વ ક્રિકેટર ધમિકા નિરોની ગોળીમાં મંગળવારે રાત્રે અંબાલાગોડામાં તેના ઘરમાં ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. સ્થાનિક પોલીસે પુષ્ટિ કરી છે કે એક અજાણ્યા હુમલાખોરોએ નિરોના ઘરમાં ઘૂસીને તેને ગોળી મારીને હત્યા કરી હતી, જ્યારે તેની પત્ની અને બે બાળકો સાથે હતો. જો કે આ ઘટના ગયા મંગળવારે, એટલે કે 16 જુલાઈના રોજ અંબાલાગોડામાં ધમિકા રોહનના ઘરે બની હતી. અંબાલાગોડાના પોલીસ હાલમાં ગુનેગારને પકડવાના પ્રયાસ કરી રહી છે અને કેસની તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી 12 બોરની બંદૂક લઈને આવ્યો હતો અને ત્યારે ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. જો કે જ્યારે શ્રીલંકા વિવિધ સ્થાનિક મીડિયા અહેવાલ અનુસાર, જ્યારે આ ઘટના બની ત્યારે પૂર્વ ક્રિકેટર અને તેમની પત્ની અને બે બાળકો સાથે તે ઘરે હાજર હતો અને મામલાની માહિતી મળતા જ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ધમિકા રોશન શા માટે ગોળી મારવામાં આવી હતી. જો કે અત્યારે શ્રીલંકા ક્રિકેટ જગતમાં શોક છવાયો છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દે.